આ સ્ટેટસ મૂકશે ને એમાં જ નહીં આવે.
તો મિત્રો, તમે જોઈ શકો છો આમ કાળું ભમ્મર અંધારી રહ્યું છે અને હરુડે પણ એટલો છે.
થોડોક હેઠે બહુ એટલે રે.
ફોન આવી ગયો, હવે નથી કરવાનો. આવા ગયો, હાલો.
તો મિત્રો, જોઈ શકો છો પાછળ વરસાદ ફૂલ અંધારી રહ્યો છે. તો જોઈ શકો છો ફૂલ અંધાર વરસાદ. તો તમારા ગામમાં કેવો વરસાદ છે દરેક કોમેન્ટમાં જણાવી દેજો મિત્રો. મિત્રો, તો જુઓ વરસાદ અંધારી રહ્યો પિથલપુરમાં.
તોફાન આવ્યું, તોફાન.
તો મિત્રો જુઓ, પવન ફૂલ ચાલુ થઈ ગયો છે અને અંધારી ફૂલ રહ્યો છે, પવન પણ ફૂલ ચાલુ થઈ ગયો છે મિત્રો. જોઈ શકો મિત્રો તમે, ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો છે. કાંઈ દેખાતું નથી એવું ફૂલ પવન સાથે ફૂલ વરસાદ. તમે જોઈ શકો છો ફૂલ વરસાદ.
ફૂલ વાવાઝોડું હો મિત્રો, જોઈ શકો છો તમે ફૂલ વરસાદ.
તમારા ગામમાં આવો વરસાદ છે કે નહીં કોમેન્ટમાં જણાવજો.
કાંઈ દેખાતું નથી બહાર આગળ, વરસાદ એટલો આવી ગયો મિત્રો, ફૂલ પવન સાથે. મિત્રો, તમે જોઈ શકો છો વરસાદ ફાડી નાખે એટલો પડી ગયો છે, કાંઈ દેખાતું નથી મિત્રો. વરસાદ તમે જોઈ શકો છો, પવન સાથે વરસાદ.
વરસાદ તમે જોઈ શકો છો મિત્રો, વરસાદ.
પાણી કારખાનામાં ગળી ગયું છે મિત્રો.
કારખાનામાં પાણી ગળી ગયું મિત્રો. ના, પતરા પણ ઊંચા થાય છે.
તો હાલો મિત્રો, પાણી ભરાઈ ગયું, રમસકડી જાય નેટ જતી એમ તો જોઈ શકો છો તમે.
જોયું ને તમે કેટલું પાણી જાય, એટલો વરસાદ આવી ગયો, ફૂલ ફાડી નાખે એટલો વરસાદ આવી ગયો છે. તો પાણી જોઈ શકો છો તમે. હવે આમાં વટાઈમ નથી ગાડી.
જુઓ તમે પાણી અને પવન આવ્યો તેવા ઓલો બરફવાળાની લારી પણ નમી ગઈ છે અને ઉડી ગયું, બોળ્યો. તો પાણી પણ એટલું આમ જુઓ તમે, આ કેટલું ઊંડું છે, પાણી રમસકડી જાય છે મિત્રો.
વીજળી પણ થાય છે.
તો મિત્રો પાણી અહીંયા ભરાઈ ગયું હમ્મા. તો પાણી હમ્માય ભરાઈ ગયું છે મિત્રો, વાહન નથી વટી શકતા, બોલેરો અને એવું રિક્ષા ને બધું બંધ પડી ગયું છે, એટલું પાણી ભરાઈ ગયું મિત્રો. તો જો અમે પાણીમાં હાલ્યા જઈએ છીએ. અમે પણ ટેમ્પો ને ટ્રેક્ટર, ઇકો ને એવું બધું બંધ પડી ગયું, પાછળ પણ બંધ પડી ગયું છે બે વસ્તુ મિત્રો. તો પાણી જોઈ શકો તમે, ખેતર પણ ભર્યું છે પાણીનું, એટલું પાણી ભર્યું છે.
ધોળો એકદમ. ઓલા રોહિત ની આવે જ છે.
તળાવ ભર્યું મિત્રો. તો મિત્રો પાણી વરસાદ એટલો આવી ગયો તો પાણી પણ કેટલું ભરી ગયું છે પાછળ, અને વાહનો વટી નથી શકતા, ગાડી આખી ડૂબી જાય એટલું માણસ હેરાન થાય છે. અને વીજળી પણ ચાલુ જ છે, હજી અંધારેલો એટલો વરસાદ છે, એટલે વરસાદ અને પાણી પણ એટલું ભર્યું છે મિત્રો. જુઓ અમે વાહનો પણ અમે અટકી ગયા, આખી ગાડી ડૂબી જાય એટલું પાણી ભર્યું છે મિત્રો. તમે જોઈ શકો છો કેટલું ઊંડું છે, આ ઠેઠ ઊંધી ભર્યું પાણી, બધા માણસો હેરાન થાય છે. ને વીજળી હજી અંધારેલો છે ને વીજળી અને કડાકાના ભડાકા ચાલુ જ છે મિત્રો.
તો જુઓ તમે પાણી કેટલું ભર્યું પાણી. તો વાહન પણ અટકી ગયા છે, એટલું આખી ગાડી ડૂબી જાય એટલું પાણી ભર્યું છે. જોઈ શકો છો તમે પાણી. મિત્રો, અહીંયા તાર પણ પડી ગયો છે હા હેઠો, જુઓ તમે માથે.
એ બધા.
જો અહીંયા તાર પણ પડી ગયો છે હેઠે હાવ.
આને વાંધો નહીં આવે, હવે આનો વાંધો.
એટલું ડૂબી જાય છે મિત્રો, જો મોટું વાહન.
ગાડી ફોરી છે હો.
ફોરી જાય ને.
કેરીઓ પડી મશીન ને એવું હેલો.
તો મિત્રો, એટલું પાણી ભર્યું છે જુઓ તમે, તો આમાં ગાડી તો ચાલી વટે, ગાડી એટલી અહીંયા પૂગી ત્યાં ડૂબી જાય છે.
આ વટી આને વાંધો નહીં. હાલો હાલો ભાઈ.